સમીના ગોચનાદ પુલની જર્જરિત હાલત મુદ્દે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી એક્શનમાં. રાધનપુરથી મહેસાણા તરફ જતા મુખ્ય માર્ગ પર ગોચનાદ ગામ પાસે આવેલ બનાસ નદીના પુલ હાલમાં જ ખૂબ જ ખરાબ હાલતમાં છે. પુલની જર્જરિત સ્થિતિને લીધે ત્યાંથી ભારે વાહનોનું ચાલુ પરિવહન બંધ કરાયું છે, જેના કારણે આસપાસના ગામોના લોકો, ખેડૂતો અને મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ધારાસભ્ય લવિંગજી સોલંકી દ્વારા મુખ્યમંત્રીને પત્ર. આ સ્થિતિને ગંભીરતાથી ધ્યાનમાં લેતા રાધનપુરના ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોરે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખ્યો છે અને પુલ બંધ રહેવાથી થયેલી મુશ્કેલીઓને દૂર કરવા તાત્કાલિક ડાયવર્ઝન માંગ બનાવવાની માંગણી કરી છે. જર્જરિત પુલ, ટ્રાફિક બંધ, લોકો મુશ્કેલીમાં મુકાયા. ગોચનાદ પુલ હાલમાં બંને બાજુથી બંધ હોવાથી અન્નદ્રવ્ય, દૂધ, શાકભાજી અને મેડિકલ જરૂરિયાતો ભરેલા વાહનોને લાંબા ચક્કર ફરે છે. વિદ્યાર્થીઓના સ્કૂલ વાહનો પણ અસરગ્રસ્ત થયા છે. વાહન ચાલકોને લાંબા રસ્તાઓથી મુસાફરી કરવી પડે છે અને દૈનિક જીવન પણ અસ્વસ્થ બન્યું છે. સ્થાનિકો લોકોની ઉગ્ર માંગ હતી કે તાત્કાલિક રસ્તો બનાવો. સ્થાનિક રહીશો પણ તાત્કાલિક રસ્તો બનાવવાની માંગ કરી રહ્યા છે. લોકો કહે છે કે જો આ પુલ ફરીથી વરસાદમાં તૂટી પડે તો જીવલેણ અકસ્માત પણ થઈ શકે, તેવી અવિલંબ વ્યવસ્થિત વિકલ્પ ઉપલબ્ધ કરાવવો આવશ્યક છે.
ઓકે.
તાજેતરમાં જે અહીંયા બનાસ નદીનો પુલ જે ગોચનાદથી આ બાજુ આવેલો છે, એ પુલ જર્જરિત હાલતમાં હોય, એમાં મોટા વાહનની અવરજવર બંધ કરેલ છે અને ડાયવર્ઝન આપ્યો છે. તો એ ડાયવર્ઝન લગભગ પચાસ કિલોમીટર ફરીને જવું પડે છે અને એમાં મારા ધ્યાનમાં આવ્યું કે અહીંયા રાધનપુર એક કોલેજ અને મોટી સિટી છે, જેથી કરીને વિદ્યાર્થીઓ ને અવર જવર માટે ખૂબ તકલીફ પડે છે. એટલે મેં મુર્દુને મક્કમ મુખ્યમંત્રી સાહેબને લેટર લખીને કે બનાસ નદીમાં જે કાંઈ નાણાં કે જે કાંઈ મૂકવું પડે એ મૂકીને એ ડાયવર્ઝન નદીમાંથી આપે, જેથી કરીને લોકોના હિતમાં અને આ લોકોને સગવડ મળી રહે અને ડાયવર્ઝન બને એવું છે. મેં સીએમ સાહેબને રજૂઆત કરી છે, તો મારી રજૂઆતને ધ્યાનમાં રાખીને એ તંત્રને પણ મેં બધે વાત કરી છે કે અહીંયા ડાયવર્ઝન આપવો જોઈએ, જેથી કરીને લોકોને હિતકારી માટે અને વિદ્યાર્થીઓને આ ફરીને જવું ન પડે, એટલા માટે મેં એ લેખિત આપ્યું છે. મને વિશ્વાસ છે કે અહીંયા નદીમાં ડાયવર્ઝન બનશે, એ લોકોના હિતમાં છે.